કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આજે આપણે ભેગા થયા છીએ જે સંભાવના ચેપ્ટર છે, 14 માર્ક હમારી મુઠ્ઠી મેં, એ મુઠ્ઠી છે મિત્રો એ હજી આપણે વધારે ભરચક ભરવી છે. મિત્રો, એના માટે આજે આપણે ભેગા થયા છીએ. આપણે આગળના વિડીયોમાં જોયું છે કે સંભાવના છે એનું ઇન્ટ્રોડક્શન શું હતું. સાહેબ, આ 14મા ચેપ્ટર સંભાવના 10મા ધોરણમાં પૂછાશે શું, બોર્ડમાં કેવા પ્રશ્ન આવશે, આ ચેપ્ટરમાં શું આવશે, આવા બધા જ પ્રશ્ન છે એ મિત્રો આપણે પેલો જે છે એ પાર્ટ હતો, જે ઇન્ટ્રોડક્શન પાર્ટનો વિડીયો છે મિત્રો, એમાં તમે બધાએ જોઈ લીધું હશે, ન જોયો હોય તો એક વખત પાછો પણ જોઈ લેજો. મિત્રો, એ જે સંભાવના ચેપ્ટર છે એમાં ઇન્ટ્રોડક્શનમાં આપણે કઈ કઈ વસ્તુ જોઈ હતી યાદ કરો તો મિત્રો એક વખત. સૌપ્રથમ મિત્રો છે કે સંભાવના કહેવાય કોને, ત્યાર પછીનો જે ટોપિક હતો ભાઈ કે સંભાવનાનું સૂત્ર શું છે ખરેખર, ત્યાર પછીનો આગળ ટોપિક હતો સિક્કાની વાત હતી, આગળ જતા કોઈ પાસાની વાત હતી, પત્તાની વાત હતી, જન્મદિવસ સરખા હોય ન હોય, એવા ઘણા બધા કન્સેપ્ટ છે. એ તમને કોઈ એવું કહી દે કે આ મહિનામાં છે કે આ વર્ષમાં છે, કેટલા વાર છે, 5 વાર 4 વાર, આવા ઘણા બધા પ્રશ્ન છે એ આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં મિત્રો જોયા છે. આજે મિત્રો આપણે જે 14 માર્ક છે એ સંભાવના ચેપ્ટરમાં મારે સાહેબ ઉદાહરણના દાખલા કેવા છે એનો આપણે ભેગા મળીને આજે એ દાખલા શીખવા છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, આજે આપણે જેટલા પણ દાખલા શીખવા છે એમાં શરૂઆતમાં એક વખત હું પાછું છે ભાઈ એ સંભાવનાની અંદર છે ને સાહેબ સૂત્ર એક વખત તાજું કરી લઉં. જો મને મારું સૂત્ર ખબર પડી જશે ને ભાઈ તો મારા બધા જ પ્રશ્ન છે એકદમ સાવ સહેલા થઈ જશે. આવી જાઓ મિત્રો. મિત્રો, સંભાવના છે એને આપણને ખબર છે કે ઘટના P કૌંસમાં E તરીકે આપણે ઓળખીએ છીએ. પછી સાહેબ આપણે ખાલી કરવાની એટલી વસ્તુ હતી સાહેબ, P એટલે પ્રોબેબિલિટી, E એટલે ઇવેન્ટ એટલે ઘટના. સાહેબ સૂત્ર શું હતું કે ઘટનાના ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ પરિણામ. સાહેબ P કૌંસમાં E બરાબર ઘટનાના ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ પરિણામ. મિત્રો, હવે આ સૂત્રનો ઉપયોગ આજે આપણે જેટલા પણ દાખલા જોવા છે ઉદાહરણના, એ દાખલાની અંદર આપણે ઉપયોગ કરશું. મિત્રો, જરા પણ સમય બગાડ્યા વગર આપણે મિત્રો ઉદાહરણના દાખલામાં આવી જાઓ. મિત્રો સાહેબ, પેલું ઉદાહરણ છે મારી પાસે, મને આમાં એવો પ્રશ્ન કીધેલો છે કે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે ત્યારે છાપ H મળવાની સંભાવના શોધો તથા કાંટો T મળવાની સંભાવના શોધો. મિત્રો, જ્યારે સિક્કાના વાત આપણે કરી હતી ત્યારે આપણે એક વાત કરેલી હતી કે તમે છે કાટ છે એને તમે શું કહેશો મિત્રો? ટી કહેશો અને છાપને તમે એચ કહેશો, બરાબર? મિત્રો, મને પ્રશ્ન એક એવો થાય કે સાહેબ, મારાથી બોર્ડ એક્ઝામમાં ભૂલથી એવું થઈ જાય કે એચ બરાબર છે એ કાટ લેવાઈ જાય અને ટી બરાબર છાપ લેવાઈ જાય તો સાહેબ શું થાય? મિત્રો, આડાહુડ તમે ગમે એ કરો, બરાબર, પણ જવાબ મારો છે એ મને એક્ઝેક્ટ મને જવાબ મારો કેવો મળવાનો છે? સરખો મળવાનો છે. જોજો મિત્રો, આપણે ખાલી જોવાની એક જ વસ્તુ છે કે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે. મિત્રો, સિક્કાને એક વખત ઉછાળવામાં આવે તો આપણને ખબર છે કે પરિણામ સાહેબ કેટલા મળવાના છે. કાં તો તમને એચ મળશે, કાં તો તમને ટી મળશે. આનાથી વિશેષ કાંઈ મળે નહીં. કેતા કાં તો તમે કાંટો મળે, કાં તો તમને છાપ મળે, બરાબર મિત્રો? આવી જાઓ મિત્રો, હવે આ જે પ્રશ્ન છે એની મારે શરૂઆત કેવી રીતના કરવાની છે? તો સૌ પ્રથમ તમારે એક જ વસ્તુ ખાલી લખવાની છે ભાઈ આની અંદરથી. પેલું સાહેબ, આપણને ઘટના છે કહી દઈએ આપણે. ઘટના એ, કોઈ પણ ઘટના ABCD તમે લઈ શકો છો મિત્રો. ઘટના એ બરાબર શેની વાત કરી છે? સિક્કાને એક વખત ઉછાળવામાં આવે ત્યારે છાપ મળવાની સંભાવના કેટલી? એક વખત ઉછાળતા છાપ મળવાની સંભાવના કેટલી? બરાબર મિત્રો? હવે મિત્રો, આ જે ઘટના એ છે એને ઉદ્ભવવાના કેટલા પરિણામ છે? બરાબર, ઘટના એ છે ભાઈ, ઘટના એ એના ઉદ્ભવવાના કેટલા પરિણામ છે? ઉદ્ભવવાના પરિણામ મિત્રો લખીએ આપણે. ઉદ્ભવવાના પરિણામ હું અહીં લખી નાખું છું, ઉદ્ભવતા પરિણામ. ચાલો મિત્રો, એક વખત ઉછાળતા છાપ કેટલી વખત મળે ભાઈ? તો કે એક જ વખત મળે છે, બરાબર? અહીંયા લખી નાખ્યું એક. સર, કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ 1 અને 2. કેમ સાહેબ બે પરિણામ? કાં તો તમને કાટ મળે, કાં તો તમને છાપ મળે. આવી જાઓ ભાઈ. સાહેબ, આપણું સૂત્ર શું હતું? P કૌંસમાં E બરાબર ઉપર આવશે ઉદ્ભવતા પરિણામ એટલે મારી પાસે 1 છે, નીચે આવશે કુલ પરિણામ, કુલ પરિણામ એટલે 2 છે. તો સાહેબ આ કાંટો છે, કાંટો અહીંયા સાહેબ જે ઈ લખ્યો છે ને એ આપણું ખરેખર સૂત્ર છે, પણ સાહેબ હું ઈની જગ્યાએ આવું પણ વસ્તુ લખી શકું છું, બરાબર? તમને ખબર છે કે અહીંયા આપણે ઘટના એની વાત કરી છે, તો મિત્રો અહીંયા આપણે લખી નાખ્યું ઘટના એ. તો સિક્કાને એક વખત ઉછાળતા આપણને એક વખત કાટ મળે, એક વખત છાપ મળે. મને સાહેબ છાપની વાત કરી છે, ઉપર 1 નીચે કુલ ટોટલ 2, પરિણામ કેટલા મળ્યા? 2. સાહેબ આવું ને આવું કાટ મળવાની સંભાવના કેટલી? કોપી એ કોપી સાહેબ વસ્તુ થાય. કાટે કેટલી વખત આવે સાહેબ? એક વખત આવે. કુલ પરિણામ કેટલા થાય સાહેબ? 2 થાય. મિત્રો, આ હતું આપણું પહેલું ઉદાહરણ. હવે આપણે આગળ જઈએ મિત્રો આપણા બીજા ઉદાહરણમાં.
ઉદાહરણ નંબર 2, એક થેલામાં લાલ, ભૂરો, પીળો એમ ત્રણ સમાન કદના દડા છે. મિત્રો, કૃતિકા થેલામાં જોયા વગર એક દડો થેલામાંથી યાદૃચ્છિક રીતે પસંદ કરે છે. તેણે પસંદ કરેલ દડો પહેલો પ્રશ્ન પીળો હોય, બીજો પ્રશ્ન લાલ હોય, ત્રીજો પ્રશ્ન છે એ ભૂરો હોય, તેની સંભાવના કેટલી? મિત્રો, મારી પાસે તમે એક જ વસ્તુ વિચારો ખાલી કે મારી પાસે સાહેબ બેગ છે, બરાબર? એની અંદર એક લાલ, ભૂરો અને પીળો, ટોટલ સાહેબ કેટલા દડાની મેં વાત કરી? તો કે સાહેબ તમે ત્રણ દડાની વાત કરી છે, બરાબર? એક વસ્તુ મને આની અંદરથી ખબર પડી કે કુલ દડા મારી પાસે કેટલા છે? તો કે સાહેબ ત્રણ. હવે મારો પહેલો પ્રશ્ન શું છે સાહેબ? પહેલો પ્રશ્ન છે પીળો હોય. મિત્રો, પીળો હોય દડો, ઘટના લખી નાખો. ઘટના એ બરાબર પીળો હોય, ઉદ્ભવતા પરિણામ. સાહેબ પીળો કેટલા દડા હતા? એક દડો હતો. ઉદ્ભવતું પરિણામ કેટલું આવે સાહેબ? એક. કુલ પરિણામ સાહેબ ટોટલ કેટલા દડા છે બેગની અંદર? એક લાલ, ભૂરો અને પીળો, ટોટલ સાહેબ ત્રણ દડા છે, બરાબર? હવે મૂકી દો સૂત્ર, તમારો જવાબ તમને મળી ગયો. પી કૌંસમાં એ બરાબર ઉદ્ભવતા પરિણામ સાહેબ કેટલા છે? એક. ના છેદમાં સાહેબ કુલ પરિણામ કેટલા છે? તો કે છે ત્રણ. આ વસ્તુ સાહેબ લખવાના એક માર્ક હશે. આવું નવું મિત્રો બાજુમાં જોઈ લે, લાલ રંગના દડાની વાત કરી છે ભાઈ, જોજો ખાસ. ઘટના બી, સાહેબ જેટલા પ્રશ્નો હોય એટલી ઘટના કહી દેવાય, A B C D E F, ચિંતા કરવાની જરાય જરૂર નથી. ઘટના બી બરાબર સાહેબ કેવો છે? લાલ હોય. સાહેબ ઉદ્ભવતા પરિણામ કેટલા થાય? બરાબર લાલ રંગનો. સાહેબ એક જ દડાની વાત કરી હતી, કુલ પરિણામ સાહેબ કેટલા થાય? તો કે છે ટોટલ સાહેબ ત્રણ દડા મારા થેલાની અંદર હતા. હવે સાહેબ પી કૌંસમાં બી, પી કૌંસમાં પ્રોબેબિલિટી અને બી નામની જે ઘટના છે, બરાબર, એના માટે સાહેબ ઉદ્ભવતું પરિણામ 1 છે, ના છેદમાં કુલ પરિણામ 3 છે. આ સાહેબ મારો મને જવાબ મળી ગયો. સાહેબ છેલ્લી અને ત્રીજો પ્રશ્ન જોઈ લઈએ. આની અંદર શું કીધું છે સાહેબ? ભૂરો હોય, કેવો હોય? તો ઘટના સી બરાબર ભૂરો હોય, બરાબર. મિત્રો ખાસ જોજો તમે, ઉદ્ભવતા પરિણામ કેટલા છે?
ભૂરા રંગનો સાહેબ એક જ દડો છે. કુલ આખા બેગમાં કેટલા પરિણામ હતા? કુલ દડા કેટલા છે ભાઈ? તો કહેશે 3 છે. તો સાહેબ P કૌંસમાં C બરાબર ઉદ્ભવતું પરિણામ 1 ના છેદમાં કુલ પરિણામ 3. આ સાહેબ મને મારો જવાબ મળી ગયો. મિત્રો, તમારે કશું જ નથી કરવાનું, ખાલી ને ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે મારી પાસે બેગ છે એમાં કેટલા દડાની વાત કરી. સાહેબ હાવ હેલા હેલા પ્રશ્ન છે, બધાને આવડી જાય. આવડે કે ન આવડે સાહેબ? આવડે તો જ આવો, બરાબર, ભૂલતા નહીં, આવડે તો જ આ. મિત્રો, ત્રીજા નંબરના ઉદાહરણમાં આવી જાય. ધારો કે આપણે પાસાને એકવાર ફેંકીએ છીએ. પેલો પ્રશ્ન, પાસાના ઉપરના પૃષ્ઠ ઉપર 4 કરતા મોટી સંખ્યા મળવાની સંભાવના કેટલી છે? 4 કે 4 કરતા નાની સંખ્યા મળવાની સંભાવના કેટલી છે? મિત્રો, સૌપ્રથમ આપણે ખાલી એક જ વસ્તુનો વિચાર કરીએ કે પાસો છે અને તમે એક જ વખત છે, આપણને ખબર છે કે મહાભારતમાં શકુની મામાએ પાસા નાખ્યા હતા હો ભાઈ, જોજો. એવો જ પ્રશ્ન છે સાહેબ કે પાસાને એક જ વખત તમે શું કરો છો? ઘા કરો છો. આપણે સાપ સીડીને બધી વસ્તુ રમ્યા છીએ, ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં પણ આપણે આ કન્સેપ્ટ છે એ સારામાં સારી રીતના જોઈ લીધો છે. તો મિત્રો, આપણને કુલ પરિણામ કેટલા મળશે? 1, 2, 3, 4, 5 અને 6. સાહેબ ટોટલ મને છે આ 6 પરિણામ મળશે. એમાંથી સાહેબ પહેલો પ્રશ્ન કયો છે? પાસાના ઉપરના પૃષ્ઠ ઉપર 4 કરતા મોટી સંખ્યા. સાહેબ 4 કરતા મોટી સંખ્યા, પહેલા આપણે નિયમ પ્રમાણે આવી જાય મિત્રો કે ઘટના એ બરાબર 4 કરતા મોટી સંખ્યા હોય. સાહેબ 4 કરતા મોટી સંખ્યા છે એનું ઉદ્ભવતા પરિણામ કેટલા છે? સાહેબ 4 કરતા મોટા કેટલા દેખાય છે આમાં? બધાને ખબર પડે સાહેબ, 5 અને 6, આ બે વ્યક્તિ દેખાય છે. ઉદ્ભવતા પરિણામ 2, કુલ પરિણામ સાહેબ ટોટલ કેટલા મળ્યા? 1 થી લઈને 6, લખી નાખો 6. હવે સાહેબ આપણો શું પ્રશ્ન છે અને જેનો જવાબ આપણે આપવો હોય તો ઘટના નથી લખતા મિત્રો, આપણે ખબર છે કે આપણે એને શું લખી નાખીએ છીએ ભાઈ? પી કૌંસમાં એ બરાબર ઉદ્ભવતા પરિણામ ના છેદમાં કુલ પરિણામ. ઉદ્ભવતું પરિણામ 2 છે, ના છેદમાં કુલ પરિણામ 6 છે. આ મારો સાહેબ જવાબ થઈ ગયો. જો સાહેબ આ લખેલું સાચું પડે છે, પણ બોર્ડ એક્ઝામમાં સ્માર્ટ છોકરા હોય, મેથ્સની અંદર સારામાં સારું આવડતું, એ છોકરા શું કરે સાહેબ? આના છેદ ઉડાડે. પી કૌંસમાં એ બરાબર 2 છે, નીચે 3 6 છે, 2 તેરી 6, તો 1ના છેદમાં 3 છે સાહેબ. આ મારો મને જવાબ મળે. સાહેબ આ લખીને માર્ક મળે, આ લખીને પણ માર્ક મળે છે. આવી જાઓ મિત્રો, બીજો પ્રશ્ન આપણને કીધો છે કે ક્યાં ગયો સાહેબ? હા, આ રહ્યો. જો 4 કે 4 કરતા નાની સંખ્યા મળવાની સંભાવના. મિત્રો શું કીધું? 4 કે 4 કરતા નાની સંખ્યા મળવાની સંભાવના કેટલી થશે? મિત્રો આપણને ખબર છે કે ઘટના બી બરાબર 4 કે 4 થી નાની સંખ્યા હોય. ચાલો મિત્રો, 4 કે 4 કરતા નાની સંખ્યાના ઉદ્ભવતા પરિણામ બરાબર. મિત્રો ખાસ એક વસ્તુનું ધ્યાન આમાં એ રાખવાનું છે કે પ્રશ્ન સાહેબ એવો કીધો છે 4 કે 4 થી નાની, 4 કે 4 થી, કેનો મતલબ સાહેબ શું થાય કે તમારે 4 ને પણ લેવાના થાશે. કેમ સાહેબ? કે 4 કે 4 કરતા નાની, આ 4 તો છે જ સાહેબ, અને 4 કરતા નાના કેટલા થાય સાહેબ? તો કે સાહેબ 3, 2 અને 1. સાહેબ 1, 2, 3 અને 4, ટોટલ સાહેબ આપણને ઉદ્ભવતા પરિણામ 4 મળ્યા. અને સાહેબ આપણા કુલ પરિણામ કેટલા હતા? તો કે પૂરેપૂરા 6. હવે સાહેબ ઘટના બી બરાબર ઉદ્ભવતા 4 છેદમાં કુલ 6. સાહેબ આટલું લખશે એને પૂરા માર્ક મળશે. વળી મિત્રો આપણે એક વખત જોઈ લઈએ ખાસ કે અહીંયા આપણને શું કીધું સાહેબ, ઘટના તમે લખો તોય મને વાંધો નથી, બોર્ડવાળાને પણ સાહેબ વાંધો નથી કાંઈ એટલે કાંઈ, પણ આપણે જે અત્યાર સુધી સાહેબ લખ્યું છે એ પ્રમાણે શું હતું સાહેબ અહીંયા? તો કે છે સાહેબ અત્યાર સુધી જે આપણે લખ્યું છે મિત્રો એના પ્રમાણે અહીંયા આપણને લખતા હતા કે PB બરાબર 4ના છેદમાં 6. સાહેબ PB આપણને ખબર છે કે 2 ના અડધા સાહેબ કેટલા થાય? સોરી મિત્રો 4 ના અડધા કેટલા થશે? તો કે છે 2. બીજું સાહેબ 6 ના અડધા કેટલા થાય? તો કે છે 3. સાહેબ આ જે લખે આ બે વ્યક્તિ લખવાના તમને પૂરેપૂરા માર્ક મળે. મિત્રો આવી જાય એના પછીના ઉદાહરણમાં આપણે ઉદાહરણ 4, સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે. મિત્રો પત્તાની વાત આપણે કરી ગયા છીએ, મારી પાસે પત્તાની થપ્પી છે એમાંથી મારે જોઈએ છે એકો અને એકો ન હોય, મને બે પ્રશ્નની વાત કરી છે, બરાબર. પેલું શું કીધું છે સાહેબ? એકો હોય અને બીજું કીધું છે એકો ન હોય. તો સાહેબ પેલું લખી નાખીએ આપણે, ઘટના એ બરાબર એકો એકો હોય. ચાલો મિત્રો ઘટના એ બરાબર એકો હોય, ઉદ્ભવતા પરિણામ બરાબર સાહેબ એકો હોય 52 પત્તામાંથી ટોટલ એકા કેટલા હોય સાહેબ? એકાની જ ખાલી વાત કરીએ, આપણને ખબર છે કે 4 એકા હોય. કેટલા એકા હોય સાહેબ? 4 ટોટલ એકા હોય. બીજું સાહેબ કુલ પરિણામ કેટલા થશે?
તો સાહેબ કેટલા પત્તાની વાત કરી? 52 પત્તાની. કુલ પરિણામ સાહેબ થઈ ગયા 52. લખી નાખો સાહેબ, ઘટના એ બરાબર ઉદ્ભવતું પરિણામ 4 છે, ના છેદમાં કુલ પરિણામ 52 છે, બરાબર. ફરીથી મિત્રો પી કૌંસમાં એ બરાબર 4 છે અને 52, 13 ચોક કેટલા થાય સાહેબ? 52. તો તમે લોકો ઉપર અહીંયા 1 લખીને અહીંયા 13 પણ તમે લખી શકો છો સાહેબ. આ વસ્તુ લખવાના પણ માર્ક મળે, આ વસ્તુ લખવાના પણ આપણને માર્ક મળી જાય. મિત્રો આવી જાઓ બાજુમાં ફટાફટ. આપણને કીધું છે એકો ન હોય. શું કીધું સાહેબ? તો કે છે ઘટના બી બરાબર એકો ન હોય. સાહેબ એકો ન હોય, ઉદ્ભવતા પરિણામ કેટલા છે? બરાબર. જો મિત્રો આપણે એકાની વાત કરી, એકો ન હોય. હું તમને એમ કહું કે આપણો જે 10મા ધોરણનો ક્લાસ છે ભાઈ, એમાંથી છોકરા ન હોય, છોકરા છોકરીઓ ભેગા હોય તો કઈ સાહેબ પ્રશ્ન નથી. તમને એવું કહેવામાં આવે સાહેબ કે એ આખા ક્લાસ છે છોકરા ને છોકરી બંને સાથે છે, એમાંથી છોકરા ન હોય તો પાછળ કોણ હોય સાહેબ? બાય ડિફોલ્ટ છોકરી હોય. તો સાહેબ આમાં એકો ન હોય તો 52 પત્તામાંથી 4 એકા હતા, 4 એકાને કહી દો સાહેબ આવજો, tata bye bye see you ખતમ. એ ચારે ચાર એકા સાહેબ કેવા હોય કે નીકળી ગયા, તો પાછળ કેટલા પત્તા વધે સાહેબ? તો કે સાહેબ 48 પત્તા સાહેબ પાછળ વધે. અને કુલ પરિણામ સાહેબ કેટલા હતા? કુલ પરિણામ બરાબર 52. સાહેબ મારો જવાબ મને મળી ગયો, પી કૌંસમાં એ બરાબર ઉદ્ભવતા પરિણામ 48 છે, ના છેદમાં 52. મારો મને જવાબ મળ્યો સાહેબ. હવે આપણને ખબર છે કે જો આના ભાગ મારે ઉડાડવા હોય તો આ 48 છે ને અડધા કેટલા થશે સાહેબ? તો કે છે 24, 24 દુ 48 અને 52 ના અડધા કેટલા થશે સાહેબ? 26 દુ 52. હજી સાહેબ મારે આગળ જવું હોય તો 24 ના અડધા કેટલા થાય સાહેબ? તો કે છે 12. આના અડધા કેટલા થાય સાહેબ? તો કે છે 13. આ ત્રણે ત્રણ જે વસ્તુ લખશે સાહેબ, આ ત્રણે ત્રણ વસ્તુ જે લખીને દેખાડે સાહેબ, એ ત્રણે ત્રણને પૂરેપૂરા માર્ક મળે. મિત્રો ખબર પડી ગઈ ને તમને? ખાસ આવી જાય મિત્રો આપણે આગળના ઉદાહરણમાં. મજા તો આવે છે ને, વાંધો નથી ને કઈ? તો વાંધો નહીં, જોજો ખાસ હો ભાઈ. બે ખેલાડીઓ સંગીતા અને રેશમા ટેનિસ મેચ રમે છે. સંગીતા મેચ જીતે તેની સંભાવના 0.62 આપેલ છે. રેશમા મેચ જીતે તેની સંભાવના કેટલી થશે? તમારે મિત્રો આપણે એક જ વસ્તુ ખાલી કરવાની છે. પહેલા આપણે મિત્રો છે ને નિયમ પ્રમાણે હાલી, પછી નિયમને મૂકી દઈએ સાઈડમાં, પછી આપણે આપણી જૂની જાણીતી શોર્ટકટ ટ્રીક લઈ લઈએ, બરાબર? જો માર્કનો ઢગલો થાય. ચાલો, સંગીતા મેચ જીતે અને રેશમા મેચ જીતે. સાહેબ સંગીતા મેચ જીતે વત્તા રેશમા મેચ જીતે. એ બે સાહેબ, બે વ્યક્તિ છે મેચ જીતે તો એની સંભાવના સાહેબ આપણને ખબર છે કે બેયનો સરવાળો સાહેબ કેટલો થાય? સંભાવનાનો 1 થાય. સાહેબ, સંગીતાને મેચ જીતાડે છે એની સંભાવના કઈ દીધી? 0.62 છે. લખી નાખો સંગીતાની જગ્યાએ 0.62 વત્તા રેશમાની રેશમા લખી નાખો, રેશમા મેચ જીતે બરાબર 1. આ વ્યક્તિ સાહેબ નંબર છે, નંબર ઉપર નંબર પાસે વહી જાય. એક તો હતો જ સાહેબ, એકમાંથી કેટલા બાદ થાય? 0.62. તમે શું કર્યા છે સાહેબ? બાદ કરો. એકમાંથી 0.62 જાય સાહેબ, એટલે 0.38 છે એ તમારો જવાબ આવે. શેનો જવાબ આવે સાહેબ? તો કે છે રેશમા મેચ જીતે તેની સંભાવના 0.38 થાય છે. મિત્રો, હવે હું તમને એક વસ્તુ ખાલી કહેવા માંગુ છું કે આખા સંભાવના ચેપ્ટરની અંદર તમને આખા સંભાવના ચેપ્ટરની અંદર પોઈન્ટ વાળી વાત આવે ને, પોઈન્ટ વાળી વાત 0.8 લખી દો, જોજો તમને ખબર પડશે. જોજો ખાસ સાહેબ, હવે જે લખી છે ને એ આપણું રામબાણ ઈલાજ છે, ખાસ જોઈ લેજો એક વખત. સાહેબ, આખી સંભાવનામાં 0.8 આપે છે, 0.25 આપે છે કે પછી સાહેબ 0.500 રૂપિયા આપે છે, બરાબર. આટલી વસ્તુ તમને જો કહે ને સાહેબ, આખા પેપરમાં અથવા આખા સંભાવનામાં તમારે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું. પોઈન્ટ પછી સાહેબ કેટલી સંખ્યા? પોઈન્ટ પછી એક સંખ્યા 10 યાદ રાખો, પોઈન્ટ પછી બે સંખ્યા 100 યાદ રાખો, પોઈન્ટ પછી ત્રણ સંખ્યા 1000 યાદ રાખો. સાહેબ, 10 માંથી 8 જાય કેટલા વધે? 2. સાહેબ, 10 માંથી 8 જશે કેટલા વધશે? 10 માંથી 8 જાય તો 0.2, 100 માંથી 25 જાય તો 0.75 અને 1000 માંથી સાહેબ 500 જાય તો 0.500. સાહેબ, આ તમારો રોકડે રોકડા સીધા તમને જવાબ મળી જાય. જો સૂત્ર પ્રમાણે હાલવું હોય મિત્રો તો તમારે આવી રીતના દેખાડવું પડે. પણ સાહેબ એક માર્કમાં આવું પૂછે છે, મારે ક્યાંય સૂત્ર લખવાની જરૂર જ નથી ભાઈ. મારે સીધું પકડી લેવાનું, પોઈન્ટ પછી એક સંખ્યા 10 માંથી બાદ, પોઈન્ટ પછી બે સંખ્યા 100 માંથી બાદ, પોઈન્ટ પછી ત્રણ સંખ્યા 1000 માંથી બાદ કરી નાખો, આવે એને પોઈન્ટ પછી મૂકી દો 0.XYZ, એ તમારો તમને જવાબ મળી જાય.
તો મિત્રો, આજે આપણે જે આ 5 ઉદાહરણ જોયા છે મિત્રો, હવે પછીના ઉદાહરણ જોવા માટે આપણા નેક્સ્ટ વિડીયો મિત્રો તમે બધા તૈયાર રહેજો. ત્યાં સુધી આપણી આ સંગાથી ક્લાસીસની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.